મિત્રો, પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શ્રાવણ મહિનાનો પહેલો શુક્રવાર છે. શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારથી જીવન્તિકા વ્રત શરૂ થાય છે. તો આવો તેની વ્રતવિધિ અને વ્રતકથા જાણી લઈએ. આ વ્રતનો પ્રારંભ શ્રાવણ માસના પહેલા શુક્રવારથી થાય છે. કદાચ જો પહેલા શુક્રવારથી સંજોગો વસાત ન બની શકે તો બીજા શુક્રવારથી પણ આ વ્રત શરૂ કરી શકાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ થઈને માની છબી આગળ પાંચ દિવેટનો દીવો પ્રગટાવવો. ત્યાર પછી અબીલ, ગુલાલ, પુષ્પોથી પૂજા કરવી. મા જીવંતિકાને પ્રાર્થના કરી તેમની કથા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીએ એ દિવસે પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની ચીજવસ્તુનો ત્યાગ કરવો. બને ત્યાં સુધી લાલ રંગના વસ્ત્રો પહેરવા. વળી પીળા રંગના માંડવા નીચે સૂવું નહીં કે ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા સાંભળ્યા પછી માની પાંચ દિવેટોના દીવાથી આરતી કરવી. ત્યારબાદ ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો. પોતાના બાળકના રક્ષણ માટે માતાજીને પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એકટાણું કરવું. એ દિવસે જૂઠ્ઠું ન બોલવું, કોઈની નિંદા ન કરવી. બસ આખો દિવસ માનું રટણ કર્યા કરવું. મા જીવંતિકાની વ્રત કરનારના બાળકો પર અમી નજર રહે છે, તેમને લાંબુ આયુષ્ય બક્ષે છે. જીવંતિકા વ્રતની કથા. પ્રાચીન કાળની આ વાત છે. સુશીલ કુમાર નામે એક રાજા હતો. તેને સુલક્ષણા નામે એક પત્ની હતી. રાજા રાણી બંને ધર્મપરાયણ હતા, છતાં પ્રભુએ તેમને સંતાન સુખ આપ્યું ન હતું. આથી તેઓ મનમાં ને મનમાં મૂંઝાતા હતા. એક દિવસ રાણીના મનમાં એક વિચાર આવ્યો અને તેણે દાયણને લાલચ આપી તરતનું જન્મેલું બાળક લઈ આવવા કહ્યું. લક્ષ્મીની લાલચે દાયણ એક બ્રાહ્મણના ઘરમાંથી તરતનું જન્મેલું બાળક ઉઠાવી લાવી અને રાણીને સોંપ્યા પછી નગરમાં જાહેરાત કરી દીધી કે રાણીને પુત્ર અવતર્યો છે. આ સમાચારથી આખું નગર આનંદ ઉલ્લાસ મનાવવા લાગ્યું. જ્યારે આ બાજુ બાળકની મા બ્રાહ્મણી બિચારી પુત્ર ગુમ થતાં આંસુ સારવા લાગી, પુત્ર વિયોગથી રડવા લાગી. ત્યાર પછી તેણે પતિની આજ્ઞા લઈ જીવન્તિકા વ્રત કરવા માંડ્યું. આ વ્રતથી પ્રસન્ન થઈ મા જીવંતિકાએ એ બ્રાહ્મણીના બાળક રાજકુમારનું રક્ષણ કરવા માંડ્યું. સમય જતાં બાળક મોટો થયો. રાજા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા. ત્યારબાદ યોગ્ય સમયે રાજકુમાર ગાદીએ બેઠો અને વ્યવસ્થિત રીતે રાજ્ય કરવા માંડ્યો. થોડા સમય પછી તે બાપનું શ્રાદ્ધ કરવા ગયાજી તરફ નીકળી પડ્યો. રસ્તામાં તે એક વાણિયાને ત્યાં રાત રોકાયો. એ દિવસે વાણિયાને ત્યાં બાળક જન્મે છ દિવસ થયા હતા. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા ત્યાં બારણા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા લેખ લખવા આવી પહોંચ્યા. માતાજીએ તેમને રોકીને આવવાનું કારણ પૂછ્યું. તેના જવાબમાં વિધાતાએ કહ્યું કે હું આ બાળકના લેખ લખવા આવી છું, જે કાલે તો ગુજરી જશે.
આ સાંભળી માતાજીએ કહ્યું, જ્યાં મારા પગ પડે ત્યાં અમંગળ કદાપી થઈ શકે જ નહીં. માટે તારે બાળકનું દીર્ઘાયુષ લખવું પડશે. વિધાતાએ માની આજ્ઞા માનવી પડી. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતા દેખ્યો. આ પહેલાં તેને ત્યાં જન્મેલા બાળકો સાતમો દિવસ દેખતા ન હતા. આથી આ બાળકને જીવતો જોઈ તેણે રાજકુમારનો આ પ્રતાપ છે એમ માન્યું. રાજકુમાર એ વાણિયાના ઘેરથી જવા નીકળ્યો ત્યારે તેણે ફરીથી પોતાના ઘેર આવવા માટે આગ્રહ કર્યો. રાજકુમારે તેની વાત માન્ય રાખી અને ત્યાંથી તે ગયાજી આવી પહોંચ્યો. ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ રાજકુમાર અચરજ પામ્યો અને પિંડ એ હાથમાં મૂકી દીધો. ત્યાર પછી તે ઘણા વખતે પાછા ફરતા ફરી પાછો પેલા વાણિયાને ત્યાં આવી પહોંચ્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયે છ દિવસ થયા હતા. રાત્રે ફરી પાછા વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવી પહોંચ્યા. તેમને મા જીવંતિકાએ ફરી રોક્યા અને એ બાળકને દીર્ઘાયુષ લખવા કહ્યું. વિધાતાએ તેમના કહ્યા પ્રમાણે કર્યું. લેખ લખીને આવ્યા પછી વિધાતાએ માને પૂછ્યું, મા, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? મા જવાબ આપે તે પહેલાં રાજકુમારની આંખ ખુલી ગઈ. તે ધ્યાનથી માના શબ્દો સાંભળવા લાગ્યો. માતાએ કહ્યું કે આ બાળકની માતા મારું વ્રત કરે છે અને શુક્રવારના દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા માંડવા નીચે જતી નથી તથા ચોખાનું પાણી ઓળંગતી નથી. આથી મારે તેનું રક્ષણ કરવું પડે છે. રાજકુમાર આ સાંભળી વિચારમાં પડી ગયો અને પોતાની મા વિશે તપાસ કરવાનો નિશ્ચય કરી લીધો. બીજે દિવસે વાણિયાની રજા લઈ રાજકુમાર પોતાના રાજ્યમાં આવી ગયો અને મહેલમાં જઈ રાણીને પૂછી બેઠો, મા, તું કયું વ્રત કરે છે? માએ કહ્યું, હું તો કોઈ વ્રત કરતી નથી. આથી રાજકુમારને ખાતરી થઈ ગઈ કે આ મારી સગી મા નથી. આથી તેણે પોતાની માને શોધી કાઢવા માટે શ્રાવણ માસના પહેલા શુક્રવારે નગરજનોને જમણ આપ્યું. દરેક સ્ત્રીને પીળા વસ્ત્રો પહેરીને આવવા આજ્ઞા કરી. બધા જમવા આવ્યા ત્યારે રાજકુમારે સેવકોને પૂછ્યું કે હજુ કોઈ જમવામાં બાકી રહી જાય છે? ત્યારે એક સેવકે કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરી જમવા આવી શકે તેમ નથી. તેણે આજે પીળા વસ્ત્રો નહીં પહેરવાનું વ્રત લીધું છે. આ સાંભળી રાજકુમાર ખુશ થઈ ઉઠ્યો. તેણે તરત બીજા રંગના વસ્ત્રો મોકલાવ્યા. તે પહેરીને પેલી સ્ત્રી આવી. રાજકુમાર અને બ્રાહ્મણી સામસામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી રાજકુમારના મોંમાં પડી. આ દ્રશ્ય જોઈ બધા એકી અવાજે બોલી ઉઠ્યા, આ જ રાજકુમારની મા છે. ત્યાર પછી રાજકુમારે રાણીને પૂછ્યું. તેના જવાબમાં રાણીએ રડતા રડતા સઘળી વાત જણાવી દીધી. રાજકુમાર પેલી બ્રાહ્મણીને મા કહી ભેટી પડ્યો અને તેને પોતાની સાથે જ મહેલમાં રાખી. ત્યારબાદ ઘણા વર્ષો સુધી રાજકુમારે ખાધું પીધું ને રાજ કર્યું. હે મા જીવંતિકા, તમે બ્રાહ્મણીને જેવા ફળ્યા એવા આ વ્રત કરનાર અને વ્રતકથા સાંભળનાર સૌને ફળજો.